કાળિયો રાડો કૂકવા કરશે કે આટલો બધો ટાઈમ સમજો લ્યા. ઈ કામ કાલના આઠ કલાકના આજના બે કલાક, નવ કલાક, નવ કલાકમાં તો બે વીઘા પાણી પીવાય. કોકા પાડશે, શોખ બગાડતું. આપણે તો પૈસા ભરવા શોખ જાતું જમ જવું હે મેલો ઠોક. આપણે તો પૈસા ભરવાના ક્યાં ચિંતા, હમ ચિંતા ધણી. આપણે તો ઉપરથી પોણતના પૈસા લેવાના. ત્રણસો સાડી ત્રણસો રૂપિયા આવી જા અને આજના સાડી ત્રણસો, સાતસો રૂપિયા, સાતસો રૂપિયા આપણે તૈયાર થઈ જા. શોખ કાઢ્યો બૂમો રાડ પાડતો. હા, પાડવા દો, પાડવા દો. હવે એક પાડી બાકી, પછી વાળીએ કાબરામ કાળિયાનું પી ગયો. પછી કાબરાને બે દાડા કાઢ લઈએ એટલે બીજા સાડી સાત સાતસો રૂપિયા તૈયાર થઈ જાય. આ પાડી મેલીને જતા રહીએ સાલ લેવા પૈસાની રીતે. આપણે તો પૈસા ભરવા હે, શોખ ખેડું જતું જમ જતું હોય એમ. આપણે તો પોણત કરવા આવ્યા છીએ. આપણું થોડું છે તારસા કે આપણે ચિંતા કરવાની હોય. પૈસા તો ધણીનું. લેહાડો લેહાડો હેડો હવે ચાર લેવા એની રીતે પી જા. હેડો હારા મરકો હારા હાથમાં આવે આપણે.
No, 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 no.
પૈસા હાલતા નહીં. ઘણા દાડે હાથમાં આવી જાય મરકો. કેવા કગરતા હતા આપણને પોણી પવરાવા દઈએ, બે દાડા ખાલી દઈએ ડબલ પૈસા. આપણા બાપનું ચો જાય પોણી, પૈસા ધણીને ભરવાના. આપણે શું લેવા દેવા, શું ગમે તેમ જાતો એના મારી ગમતા બીજા ખેતરમાં જા. એનું ભયક બીજાનું પીવા આપણે શું ચાન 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 પાણી બગડે તો એનો, પૈસા બગડે તો એના. આપણે તો મજૂરી લઈને છૂટા. ઓ મજૂરી લઈને છૂટા. લે આ ટીકલાના ખેતરમાં કૂણો વાટી લઈએ, એક પાડિયું આખું સાફ કરી દઈએ. એને શી ખબર કે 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 રમેશિયો આવ્યો તો અને વાઢીને જતો રહ્યો હોય, પોણત કરતો તો એ વાઢીને જતો રહ્યો, કોઈ ખબર પડવાની. આ આપણી ચોદલી ગાયને મજા આવી જાય. પછી મેટો મેટો દૂધ ખાવાનું, મોખણ મોખણ ખાવાનું, મોખણ મોખણ.
અને ઉતરી ગયેલી સાસ પછી વચા કાટે જે હોય ને ખાટી સાસ બે ત્રણ દાડાની ભેગી કરીને, બધી સાસ ભેગી કરીને હાલ દેવાની પાડોશીને. શોખ મોદે પડતા આપણે કેટલા ટકા બહુ આપણું ભૂંડું ઈચ્છા ને એટલે એમને આવું ખવડાય ખવડાય એમને તો એમ જ લાગે મારે બેટા અમને અમારા પાડોશી સારું રાખે, એટલે આપણને કોક કોક વખત સાસ આલે. તો એમને ચો ખબર આપણે ચચાર ચચાર દાડાની અઠવાડિયે અઠવાડિયાની ભેગી કરેલી ખાટી ખાટી બચાડ એવી ગંધાતી સાસ આલીએ ડુવા જેવી. એ અઠવાડિયામાં ઢોળીએ ને સ્પેશિયલ ઉતેરી છેલ્લી ઉતરેલી આસ આલી, એને તો ખબર પડે, એને તો સારું લાગે ઉપરથી કે હા આપણને તો કે આપણા પાડોશી સારું રાખે. અઠવાડિયું નહીં થતા ફટ કરતી સાસ ભરિયાલે, આખી આખી બોઘણું ભરિયાલે, આપણે તપેલીઓ ભરિયાલે. હારા હો આપણા પાડોશી, એમનું આપણે આપણું એમનું આપણે કામ કરવું જોઈએ. એવી રીતે આપણે પાડોશીને સાચવવાના કે કદી આપણે હંગાત ઝઘડોય ના કરો, એટલે આપણે સારું સારું રાખે ને આપણું કોમે આપણે લુંડાપડાય કર, એવી સાચવવાના આપણા પાડોશી. વધી ગયેલું ને ઉતરી ગયેલું ને અઠવાડિયા જેવું ચેલું વધેલું ખાવાનું યાર લઈ આવવાનું એમને. શોખ મોદા પડતા આપણે કેટલા ટકા,
No, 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 no.
પણ કદી આપણી હવે ઝઘડો તો ના કરે ને, ઊંચા અવાજે તો ના બોલે ને. આપણે અઠવાડિયો ભૂલથી ઢોળી નાખીએ કે પાણી ઢોળીએ તો કોક એમની વસ્તુ લઈ લઈએ તો બોલી ના શકે ને. હોમાં વાપરીએ અઠવાડિયા સુધી એમની પડેલી ડોલ આપણે આપણે પાણી ઉચેલવા માટે કે પાણી ભરવા માટે વાપરીએ તો બોલી ના શકે ને કે એ તો આપણે સારું રાખે. પણ એમને શું ખબર કે આપણે ઉતરી ગયેલી વધી ઘટી બચત
No, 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 no.
વધો ઘટો અઠવાડિયાનો પંદર દાડાનો ભેગેલી કરેલી આ સાલી સાસ નહીં આ સાલી, એમને તો ખબર પડે. હમ એવી રીતે પાડોશીને સાચવવાના. આપણી હમું માથાકૂટ ના કરે ને, એમનું સારું સારું લઈ લેવાનું, આપણું ગંધાતું ગંધાતું એમ ના લેવાનું. હા, એવી સાચવવાનું. લેહાડો આપણે મોડું થાય, આપણે આ ટીકલાના ખેતરમાંથી બધો લસકો વાઢી લઈએ ને આપણી ચોદલી ગાયને ખવડાવી દઈએ. ગાય માટે લઈ ગયા આપણે દૂધ સારું આલા ને, એવું જ કરવાનું. એના ખેતરે પાણી પાવા જઈએ એના પાણી પડતું મેલીને આપણે પેલી ગાયનું કરવાનું, ગાયના ચારનું પેલું કરવાનું.
No, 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 no.
પાણી ચો જવું તો આપણે ચોકડ પૈસા ભરવા પૈસા ઘણી, આપણે તો આવી જાય ને પૈસા વાળીને જમ જવું હોય એમ જાય. આપણે બસ આપણા કામમાં ધ્યાન આલવાનું, બીજા શોખ જતા આપણે પૈસાથી મતલબ. બે બાજુ આપણે મજા, આપણી ગાયને ચારે આવી જાય અને બીજું બાજુ પાવડાનો બીજું બાજુ પોણત કરીએ એટલે પૈસા આવી જાય. બે બાજુ પૈસા, તો દૂધના પૈસા, તો સારું સારું મોકર ખાવા મળે.
અને અઠવાડો સાસ પાડોશીને મળે, એટલે ત્રણ સંબંધ હચવાય. પાડોશી હચવાય, પછી હારું હારું મોખણ આપણે હચવાઈએ, આપણે દૂધ બીજું ભરાઈએ પૈસા મળે. ત્રીજું આપણે પાણત કરીએ એટલે એ પૈસા મળે. શોખ પાણી જમ જવું એમ થાય. આપણા બાપડે કેટલા ટકા? આપણે તો પૈસા મળે ને પૈસા. બે દાડા વધારે થાય તોય આપણે શું, ચૂંટણી બીજામાં થાય તો શું, સો ભરે તો આપણા ખેતરમાં થોડું ભરાય. ધણીના ખેતરમાં જાણે ધણીના પૈસા જાય, ધણીનું કામ છે. આપણે કેટલા ટકા? આપણે હેડો હેડો હવે હવે જઈએ ચાર લેવા. આપણી ચોદલી ગાય માટે ચાર લેવા. ટીકલાનો તો આખો બેઠો શેઢોય અને બેઠું અડધું પાડ્યું વાટ લેવું. એને શી ખબર કે હું આવીને વાટી ગયો તો. હેડો, હેડો.